જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. તો આપણે આજે અત્યારે સિરાઈ બિરાઈ થઈ ગયા છે કમ્પ્લીટ અને આઈન પા બધે જ આવું બા પણ હાવેણો લઈને, હાવેણી લઈને વારે છે. આ બાજુ હાવેણો લઈને વારે છે અને ભેંસો ભેંસુને સવારમાં પરાળ નાખતી તો તે સાફ કરી જઈશે અને હવે વાઘો લેશે. આ હજમ કરવાનું મશીન એને પહેલાં ખાઈ લઈએ પછી હજમ આવી રીતે થાય. વાઘ ખોલે ને એટલે એ હજમ કરતી, ગમે ત્યારે બેઠી એ હજમ કરતી, મોટું ચાલુ જ હોય. અહીંયા જો પોદરાનું બકડી ભરેલું પીડ્યું છે. ઓલો બગલો હું ભગા આગળ માખી વીણે એ કાયમ હોય. અને આપણે જવાનું અત્યારમાં રજકો વાટવા, એકલા જાવ કારણ કે બીજે એક ઠેકાણે જવાનું છે ને, તો કીધું રજકો હે ને વાટીને કમ્પ્લીટ રાખું, પછી લેવા આવશે ગાંઠ લઈને. રજકો તો પહોંચી ગયો હોઉં. તો જાહેર જો આમાં હે ને આ રીતની બરે છે, તમને બતાવી દઉં. ખારું પાણી ખારા જેવું એક શીખ છે. આ ઉકાળે ને આ રીતની બરે છે. આમ સારી વાંધો નહીં, પણ અમુક જગ્યાએ એ રીત કેરામાં જરાક ટાર હોય ને ત્યાં એ રીતની બરે છે, બાકી આમ વાંધો નથી. પાંદડા તો જો કે થોડાક ઓલા છે જ, આપણે ચોમાસે જેવી તો ન જ થાય. જો આ રીતનું છે. ઓઇલ પાઈથી થોડી ખારી છે, એની પાસે જરાક મોરી છે, એ રીતનું છે. ને અત્યારે જો આલા ઓલા શું કહેવાય ધોહરિયા વાદરા થઈ ગયા. અને આપણો રજકો એક બે વખત રજકામાં દવા છાંટીને એટલે રજકો તો હાઈ ક્લાસ મજાનો થઈ ગયો. જે આ જાહેરમાં બે વખત છાંટીને તો એ જે જાહેર બરોબર જોઈએ એવી આમ જામતી નથી, પણ હવે બરે છે જાહેરમાં. આપણને એમ થાય કે ઘેરો કયો કયો થઈ જાય સારું, ટોરત નીણ થઈ જાય, પણ હવે અત્યારે નથી થતી. જીરા ગોળ દવા છાંટીને તોય કયો કા ન થાય. અને હું અહીંયા જો સેલો એક કેરો એટલો રહ્યો ને વાટવાનો હોય, પછી ત્યાં વાટી વાટીને ઓલો રજકો વાટવાનો થાય. અત્યારે મેં ને દાંતડા ગોતીને વાટવા માંડું એટલે કામ પતે એમ. આખી વાડીમાં જો જાહેરનો એક છોડવો હે કેવડો હાઈ ક્લાસ મજાનો જોરદાર હે ને જામી જેલો. તો હવે જો તૈયાર થઈ ગયા છે, તૈયાર એટલે ગામ જવાનું. આમ તો ગામ જવાય, તૈયાર થઈ જાય ગામ જવાય કયો તો ભલે. અને જવાનું હોય અમારે જાહેર વાટવા મોહનના મામાની, બરાબર. તો બધું કામ કરે ટોરાનું બધું કમ્પ્લીટ કરી મોટર ચાલુ કરી દીધી. મોટા ભાઈને બંધ કરી દીધો ના કપરે એટલે. અને અમે જો મોટરસાઇકલ લઈને એ હેલો મોડ થાય.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દીશું. દાંતેડા લઈ લીધા છે અને હવે જવાનું છે ગામ.
ગામ.
ન જવાનું, હું ગામ જ કહેવાય ને.
હા, ગામ નથી ક્યાં?
જાહેર વાટવા જવાની છે મારા બાપાની. તો આપણે તે દી રાતે ઘઉં વાટવા ગયા હતા એટલે રાતે આપણે શૂટિંગ કર્યું નતું, એટલે આજ થોડું ઘણું શૂટિંગ કરશું, કેવડી કેવડી જાય છે ને કેવી દાણા સીડા છે ને કેવી વાટશું ને બતાવશું. હાલો, હવે તૈયાર થઈ ગયા છે. મોટરસાઇકલ લઈને ઘરે જઈશું.
કામના તો અહીંયા એક ઘણું કામ ખોટે એવું નથી, પણ તો કે આવો ને આવો ને આવો જ એટલે પછી
ટૂંકા જ છે કયો. આવો ને આવો કે એમ કે જમાઈ અમારા ટુકડા હે ને કે ફોન કરે એટલે જલ્દી આવે, એટલે કે આવો ને આવો એમ હાલશે જ નહીં કે. અને જમાઈ નો આવે બીજું કોણ જાય?
એટલે
જમાઈ ન જવું જોઈએ, ટુકડા હે એટલે.
હું તો જાય જાય ને એમ કહી દે કે નહીં આવવું એટલે પૂરી વાત થઈ.
હારા આવવાના પછી પરાર હારવા એમ નહીં, તમારે હારા ને પૈસા બોલાવાના, ઓલો ઢગો પીડ્યો ને ઉડાડો.
હા, એ તો આપણે હાટો વાલી છે.
હાટા વગરના કોઈ ન જાય. હું ગરજ ને ગધાડા ને બાપ કે એવું
પછી અહીં બોલાવી લઈશ પરાર હારવા, એટલે પરાર જલ્દી હરાઈ જાય ને એટલા રજા.
એ કે જાય અમારી વટી વારવા તો એ હુકાઈ જાય ને તો આપડે તમારે પરાર હારી વારી. તો હારું લ્યો કીધું. તો હાલો, આજ નકર પાણી વારવાનું છે, જાહેરમાં દવા છાંટવાની છે, તો વ્યા જાય. બે દી હે, બે ત્રણ દી પછી નથી.
હાલો હવે નીકળી 8 8:30 તો હમણાં થાય છે.
એટલે એમાં બપોર સુધી જ વાટવાની હો, આખો દી ન વાટવાની કેતા હતા.
કંઈક કરશું.
હા પાડે પછી આપણે અહીંયા પાણી વારવાનું છે. હાલો કરો ચાલુ મસ્તી કરો.
હાલો હવે ડાયરેક્ટ અહીંયા. તો આપણે જો પહોંચી ગયા છે ને, મેં તો કીધું અહીંયા લગભગ 20-25 જણા આવી છે, પણ સહેજ ગુંડા 2-3 જણા છે વાટે.
બે ત્રણ જણા ગણાય, બે ત્રણ દી વાટ એટલે ન વટાઈ જાય.
હું 2-3
હા જગા
હું આવી ખબર હોત તો આજે આવે તો જ નહીં.
તો તાર બને આવે તો જ નહીં, પટકી ગયા.
મેં કીધું વઢાઈ જાય એવું એટલે આવ્યો, નક ન.
વટાઈ જાય એવું મેં વટાઈ જાય વાંકા વીરા વગર.
પણ તે મને એવું કીધું નહીં, નક આવે તો જ નહીં.
મને થોડી ખબર કે એક તાલી હોય તો બીજા ઘર નાખી જણા જણા હે કીધું આવો
ના, મેં કીધું એક ઢાલી થોડી વઢાય તો કે બીજા ઢાલિયા કેટલા છે કે એકદમ.
બપોર સુધી કે વાટવાનું છે, વાટશું વટાય એટલે કઈ આપણને એમ નહીં કે કાંઈ ના રાત રોકાઈ નહીં વરે
પણ આમાં કાંઈ ન વરે, આપણું ન થાય ને અહીંયા ન થાય.
થાય છે એમ તો વાટવાનું ચાલુ કરી જેટલી નક્કી થાય એટલી
હાલો ઘડીક વઢાવી મજા આવશે તો રહીશ ને ખબકાવી.
લે એમ હાલે.
મને આમ મજા જ ન આવે.
આમાં ઉડાવો, આમાં
હાલો મારે આમ વાટવાનું.
તમે આમાં ઉડાવો, આમાં
એ કપાય કે નહીં દાંતડે?
કપાય ખરી જ ને, કાપો એટલે બધું કપાય.
હમ હા.
લીલી હે ને એટલે બહાર નહીં પડે.
હા,
ઘઉં તો વળી હે ને એમાં તો ખેંચાતો, આમાં ખેંચાશે નહીં.
આમ બેડી
હમ હમ
કયા ઘા દાંતડા માયલા હે
હા, બેડી જગન હાથ દુખાય.
કીને તાર બંને હાવ થાકી ગયો
અરે કામમાં હું થાકી ગયો.
હા હા,
એટલે જ કે ઘઉં એવું આયા થયું, દગો કરી એવું થયું.
<laughs> મને આટલા જણાને ખબર તો હું મને જ પાડે.
મન કે તું એક જા, હું એક બે. મેં કીધું હાલો ને બે બપોર સુધી જાય કીધું. તો કે તો આ પણ કામ હે. મેં કીધું હાથમાં આવ્યું એટલું કામ કરશે તો.
હાલો થોડીક વાત.
સડી ગયો હે બપોર અને જો દાંતડા હાથમાં લઈ લીધા. હા, અહીંયા મોટરસાયકલ અમારું મૂળ બાજુ પીડ્યું હે એટલે મોહન જગો જ્યો મોટરસાયકલ લેવા અને અમે હાલ બાજુ પાછા માર્ગે વિયા જાય ને હવે ઘરે જવાનું બપોરો કરવા, નકર તો આખી ડાયરેક્ટ વી જવું હતું.
તો અત્યારે જો 1:30 થવા આવ્યો ને વાઢવાનું કર્યું બંધ અને બીજા બધા આમ જાય, અમારું મોટરસાયકલ આમ પીડ્યું એટલે અમે એન પાસે જઈ આંટો ફરી પછી ઘરે જઈએ. આટલું વાઈટું બપોર લગો, બપોર પછી આવડે વાટું તો વાટશે, અમે અમારા ઘરે જઈશું. અને આ જો અહીંથી વાટવાની છે, આ મોટરસાયકલ પીડ્યું હે.
એ લોકો એટલા એટલા હોય ને તો કદાચ કાલ ફૂટી જાય.
હમ એમ હમ
હા, પોગાડ દે એટલા તો 100 જણા આપડા હે ને, કાલ લીમડા 100 જણા કરે.
હમ
હવે આ ને એટલું આ લીધું એટલા પોગાડ દે એટલે એટલું જ ન એટલે ન.
હમ
કાલ તો આપણું તો પરમ દી આવશે, કાલ તો નહીં જ આવવાનું, પણ કામ હોય ને થોડું ઘરે.
ક્યાં આવો? હાલો હાલ મોડું.
અમારે ગાયત્રી બેન આ બાજુ એ પંખાના વહારવા જો આવતા રહ્યા. ફરફણિયામાં દરેક આટલા ફરે તે ફરફણિયું રહે. હા, એમ જો પીરું જો ચાર વાટી વાટી વાસણ ધકવાડ દીધા.
પીરું ડબલ.
અમે ક્યાં ખબર.
અમે તમારા હાટું રાંધીને રાખ, તમે વાઢવા આયા ને અમે રાંધવા આયા.
જોવા આવે હમણાં. અને અમારે એક બોન આયા ને, આ વાટવા નતા આયા ને તે રાંધીને રાખ્યું, તૈયાર ખાઈ લે, ખાઈને પછી વિયા જાય. આવું નતું પણ આ કે હાલો ને હાલો કીધું તો હારું હાલો આયલા જાય. હા, ક્યાંક ક્યાંક ગામ ગયા તા
જતા ગાઈ ગયા વગર બે
હા, ગામ ગયા વખતે પણ પાત્ર આય કે
નક તો વાઢવા આવવાનું તો આમ કામમાં ન આવી,
માર બોન કે વાટ આવી ને કે હું રાંધવા જાઉં, રોટલા ઉના ઉના રાખું ને.
પણ તોય હું આયા જ ખરા.
હા, ઈ કેમ ન્યા આવી?
તો
મેં કીધું અમે પેડે જાય, તમારે જાલી આવું ન્યા, અમે જાલી તો ઈ
નકર મારે અહીંયા આવવાનો વિચાર હતો, તો તમે અહીંયા આવવાના હતા ને તે કીધું તો ત્યાં નકર મારે નતા આવવાના, આમ વહી જવાનું
હાલો હા ગાયત્રી, અમાર ગાયત્રી થોડીક મુંજાઈ બહુ જાય થયું હે ને, થોડીક ગાય થયું ને
થયું પણ રે નહીં ને એટલે રોકાવું પડે બે દી.
એટલે શરમ થાય.
આપણે ગાયત્રી હું 2 દી પછી આવીશું, પછી 2 દી રોકાય.
ઈ જાય લણવા આવવાના, અમે વાટ વાયા હે ને લણવા.
હરખો આવી જશે.
હે
મનસુખોય આવશે, મનસુખોય આવશે.
રામ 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 એમ ન ફાવતું પીરું હો.
આમ થઈ દેખાય. એટલે હા
ગાયત્રી ને જો લાગી ગયું અમાર છોડીને. જો જાહેર વાટવા જતી ને, જાહેર વાટવા જતી.
તો એને
આ ઘડીક નહીં બોલે, પછી વાતો કરશે. એક તો કેવી વાતો કરી દે નહીં. જો ફૂલડું કેવું મસ્ત છે, લાવો અમે હંજી હાટું લઈ જાય. હા, દેવું હે હે બોલતી જ શરમાઈ ગઈ.
આ ટેંગો ના ટેંગો બે ટેંગો બે બુની.
હાલો ભૂખ લાગી હે, ખાવા આવી જાય. વાસુ ક્યારે ખાવા દીશે હાથે લઈને ખાઈ લે, બાનું ઘર હે ને વાસુ એને રાંધી રાખ્યું ને શેનું શાક બને વાસુ?
બટેકાનું.
સારું લે. હાલો હાલે તાર ખાવા હોય ગાયત્રીને ખાવા દીધું.
કે મમ્મી આ કે જાવ સારું હલો વાસુ અમારે વાસણ ને લઈ જાવ એક દી જાવી આંટો મારવા.
હાલો બપોરા કરી લઈએ.
વાગ્યા બપોર પછીના 4 ને અમે પછી અત્યારે અહીંયા પહોંચ્યા અત્યારે, કારણ કે હે ને બપોરા કરીને ઘરે ક્યાં કણે બેઠા અને બપોર પછી વાટવા ન ગયા. અત્યારે આવી ગયા ઘરે ને ઠેલા તૈયાર કરે એટલે અમારે બેન જવાનું વાંકાનેર ફરવા.
મારે ના થવાનું ફરવા, મારે મોહન ને પાવડા લઈને ફરવા જવાનું.
કા
એકને આ ગતકમાં પાણી વાળવાનું, એકને ઓલા ગતકમાં વાળવાનું. અને આ લટકારો પાસ ગતક વાટતું હોતે ને જવાનું.
એવું છે,
અને કિને જવાનું દીકુમાં.
બે કામ કરે.
એટલે પેલા તૈયાર કરી દે ને તો ખાય કે ને ખાંડ લઈ આવે, ચોખા લઈ આવે અને ઘઉં લઈ આવે. એટલે ઘઉં આપણે સકલા નાખવા થાય શેણમાં, ખાંડ આપણે શા કરીને પીવાનું થાય, ચોખા આપણે ખીચડી બનાવવાનું થાય, અને બધું લેતા આવીએ.
હવે વિડીયો ના આવતું ઇન્સ્ટાગ્રામમાં કોમેડી વિડીયો નાની એવડી રીલ્સ બનાવે ને એમાં આવે કે બે જણા હોય ને પૂછે કે હું આવી તે તો તમને તે પછી કેટલી સફળતા મળી? તો બાઈ આવીને એમ કહે કે તું આવી ને તે પછી મને સફળતા એટલી મળી કે પેલા અમે દીપુમાં ઘઉં, હા
ઘણી મેલી દીપુમાં ઘઉં નતો લેતો ને કે લેવા મીનો. હું કહી દઉં એ ક્યારેય બોલશે મને ઝડપથી બોલવા કીધું, ક્યારેક ક્યારેક આવડી જાય, ક્યારેક ન આવડે તો શીખવાનું પડે.
એટલે અમે, હા એટલે અમે તો એ પેલાના લઈ જ છીએ હો.
હા, હું આવી પછી એવું નથી કે ઘઉં મારે દાદા ખાવા જોઈએ, નહીં ખાવા જોઈએ, રોટલી નહીં ખાવા જોઈએ, મારે રોટલી ખાવા જોઈએ.
એ પેલાના લઈ છે. હા, પણ પેલા ક્યારેક ક્યારેક જાતા, ક્યારેક નતા જાતા ને હવે રેગ્યુલર જાય.
હવે તો આમ મહિનો આવ્યો ને વાઈટ જોઈને જ બેઠા હોય ક્યારે ઘઉં આવે ને રોટલી કરવાનું થાય.
હા,
ખોટી જ રહ્યું હોય હું.
ફૂટી જ રહ્યું હોય, ખાવા ખા ખા કરવું હોય, કામ ન કરે એટલું ખાઈ જાય એ વધે.
પછી જાય જ ને મહિનો.
એટલે હું જ્યાં વાંકાનેર.
અને જો એક ઠેલો થોડો તૂટી ગયો ને ત્યાં જો હોવા લઈને જરીક તરીક મારતો
હા હા દેવે,
ઠેલાન બિચારા કાંટો લગાડશે.
તાર વારી કઈ હે માં જોવું એટલે જલ્દી કામ. હે
હા દેવ હાલ પછી હું જાઉં વાંકાનેર.
હા, ઉંદરડા રહેવા છે નવા નવા ઠેલા અટાણા બે ઠેલા નવા લે તોડી નાખે. અમારે પાસે વાડીના પણ ઉંદરડા એવા મોટા જબરા જબરા જીન જીની ઉંદરડી ન હોય, જંગલી ઉંદરડા હોય, જંગલી.
જંગલી ઉંદેડા હોય, જંગલી. ખેતરમાં ઘઉં ખાય, રચકો ખાય, જાહેર ખાય, બધું ખાય.
અમે જંગલી જેવા છે.
આ કોથરી કદાચ આમ નામ રહેવા દે ને તો આ તોડી નાખે, રહેવા ન દે, ખબર.
જંગલી જેવા.
એટલે હવે વાંકાનેર જાવ. તો વાંકાનેર ગયો તો વર્તા એમ થયું કે લાવને દાબેલી લેતા આવ્યો, તો દાબેલી લઈ આવ્યો. જો અમારા વાંકાનેરની દાબેલી, આમાં છે ચટણી.
એમ થયું તું કે લાવો ના દેતા.
હા, આંજીએ મગાવી જ તી.
મેં કેમ તો થયું તું.
તો કોને કોકે મગાવી જ તી,
મેં મગી
પણ આ ખમણ મગાવ્યું બા હારું કા.
મેં બા જયારે એમ કે ઓલા છોકરા એક લે તો કે આના કરતા ખમણ લાય ને તો કે ખમણ મને ભાવે. તો મેં કીધું બાપ કીધું ના કે ખમણ લેતા આવજે.
પણ ખમણમાં એવું હતું, દુકાન જ બંધ હતી જ્યાં બનાવે ને, અને બીજે ક્યાંય હોય નહીં.
બા કે આમાં મેં કીધું આમાં દાણા એ સાવી નો કે ખમણ નો
બપોર મોર જાય ને તો બધા હોય, અત્યારે બપોર પછી ન હોય.
બપોર મોડ તો ક્યાં ટેમ જડે
કીધું.
કારણ કે એ વસ્તુ રહ્યું ને જાજુ ન બનાવે.
થોડા ખાઈ.
એટલે પછી દાબેલી લેતો આવીએ.
ખાવા માંડો.
હા, મંડો ખાવા.
ખાવા માંડ્યા.
મંડો ખાવા, બીજું હું, હેલો ખાવા મંડો.